તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. ગાયની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. રણુભાઈને આ ગાય વેચવાની છે, ગીર ગાય છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, 6 મહિનાની ગાભણ આ ગાય છે. તમે ગાય રૂબરૂ સ્થળ ઉપર જઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં રણુભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાય લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને તમે વિડીયોની અંદર ગાય જોઈ શકો છો, 6 મહિનાની ગાભણ ગીર ગાય છે, તાત્કાલિક વેચવાની છે. કિંમતની વાત કરું, માત્ર ને માત્ર 10,000 કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને નેપ ગામે જોવા મળશે. ગાય લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. રણુભાઈના 95582 વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.